નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી ખાતે હુસેની ન્યાઝ કમિટી દ્વારા આયોજિત ભવ્ય ન્યાઝે હુસેનની તડામાર તૈયારી. અંદાજિત પાંત્રીસ હજારમી વધુ લોકો એકી સાથે જમણવાર લેશે. ત્યારે ધોરાજી મોહરમ માસની દસમી તારીખે વર્ષોથી રાજા રજવાડાના સમયથી ન્યાઝ થાય છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હુસૈની ન્યાઝ કમિટી હોદ્દેદારોએ જણાવેલ કે આ વર્ષે અંદાજિત પાંત્રીસ હજારથી વધુ લોકો ન્યાઝે હુસેનનો લાભ લેશે. સત્તર સાત ચોવીસના રોજ મગરીબની નમાઝ બાદ ધોરાજી માંગ હુસેની ન્યાઝ કમિટી દ્વારા ભવ્ય ન્યાઝનું આયોજન કરેલ છે. આશરે એકસો વર્ષથી રાજા રજવાડાના સમયથી ધોરાજી શહેરના હૃદય સમાન બહારપુરા મેદાનમાં માંગ એકસો સિત્તેર દેગની ન્યાજ જમણવારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધોરાજી અને આજુબાજુના ગામના લોકો પણ ન્યાજનું પ્રસાદ રૂપે લાભ લઈ રહ્યા છે. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
આપનું નામ?
ઉર્દુ આસમ ચૌહાણ.
બુધુભાઈ, શું કહેશો, આજે મુસ્લિમનો પવિત્ર મોહરમ શરીફ, આજે દસ મોહરમ છે.
જે મોહરમની દસમી તારીખ અને જ્યારે સરઘસ રાત હોય, સરઘસ રાત પૂરી થઈ ગઈ અને દસમી તારીખે બધા તાબુક બહારપુરામાં આવતા હોય ત્યારે સાંજે સાડા સાત વાગે આ ન્યાજનો પ્રોગ્રામ જોરશોરથી ચાલુ કરવામાં આવે છે. જોઈ રહ્યા છો તમે કે અવળી સંખ્યામાં હુસેની ન્યાજ કમિટીના મેમ્બરો મહેનત કરી રહ્યા, જાનતોડ છેલ્લા બે ત્રણ દિવસથી એક ધારા કામ કરી રહ્યા છે. એમનો નિવાડો આજે આવી જાય અને ન્યાજનો જે આયોજન છે આજે સાંજે સાત વાગે સાડા સાત વાગે કાર્યક્રમ ચાલુ થઈ જાય. આ હુસેની ન્યાજ કમિટી છેલ્લા ચાંદરાતથી સખત મહેનત કરતી આવે છે કે ન્યાજનું આયોજન કેમ સારામાં સારું થાય, તેના માટે આજુબાજુના ગામોમાંથી જેતપુર, ઉપલેટા, ધોરાજી અને ગામડાઓમાંથી જેનો લાભ લેવા અને બહુ સમાજના બહુ સંખ્યા સમાજના માણસો અને મુસ્લિમ સમાજના માણસો આ ન્યાજનો લાભ બહુ સંખ્યામાં લે અને સારી રીતે આયોજન થાય એના માટે હુસેની ન્યાજ કમિટી જોરદાર તૈયારી કરી રહી છે, જેમાં હુસેની મેમ્બરો બધા હાથે સાથે મળી અને એકબીજા કંધેથી કંધો મિલાવીને જાનતોડથી મહેનત કરીને કામ કરી રહ્યા છે.
બુધુભાઈ, આજે મોહરમ છે ને આટલા મુસ્લિમ સમાજનો પવિત્ર છે અને આટલી પબ્લિક છે ને કઈ રીતે પૂગી વર્ષ આ જમણવારની અંદર?
પૂગી રહેવા માટે જ વર્ષોથી ન્યાજ થાય છે અને વર્ષોથી અમારા બાપ દાદા આ રીતના પૂગી જ વળતા હતા અને અમે એની શીખ ઉપર, એમાં વડીલોની શીખ ઉપરથી અમે કામ કરતા આવીએ છીએ ને વડીલોને કામ શીખ ઉપરથી અમે કામ કરતા રહીએ. એમાં પૂગી જ વર્ષે કદાચ ત્રીસ હજાર પબ્લિક હોય કે ચાલીસ હજાર પબ્લિક હોય, ન્યાજનું આયોજન જે છે એ રામે મુજબ જ થાય ને બધાને શાંતિપૂર્વક ને સંતોષપૂર્વક જ કામ થાય, એમાં કોઈ જાતની તકલીફ કોઈને નહીં પડે ને શાંતિપૂર્વક બધાને ન્યાજનો લાભ બધાને મળશે આરામથી.
તમારા હુસેન કમિટી વાળા શું અપીલ કરશો?
અમે હુસેની કમિટી તરફથી અપીલ કરશી કે આ ન્યાજ કાયમી માટે આમને આમ સદાબહાર ચાલુ રહીએ તા કયામત સુધી અને અમને લોકોનો સાથ અને સહકાર મળતો રહીએ એ અમારી ખૂબ અપેક્ષા છે.